સુરત શહેરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન નશામાં ચૂર લોકો પર પોલીસે લાલ આંખ કરી હોય તેમ શહેરના અલગ અલગ નાકાબંધી વાહન ચેકિંગ દરમિયાન ત્રણસોથી વધુ દારૂડીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા નવા વર્ષની ઉજવણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તહેનાત હતી ત્યારે શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટસ અને મુખ્ય સર્કલો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો પોલીસે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ જણાતા વાહન ચાલકોની બ્રેથ એનેલાઇઝર દ્વારા તપાસ કરી હતી જે લોકો નશાની હાલતમાં જણાયા તેમની સ્થળ પર જ અટકાયત કરવામાં આવી હતી તો પકડાયેલા તમામ ત્રણસોથી વધુ આરોપીઓને સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા જ્યાં તેમના લોહીના નમૂના લઈ કાયદેસરની મેડિકલ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં દારૂબંધીના કાયદા હેઠળ આ તમામ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી સામાન્ય રીતે પોલીસ સ્ટેશન તરફથી એમના વિસ્તારમાં જ્યાં પણ પીધેલા જોવામાં આવે છે એ લોકોને દારૂ પીધેલા આરોપીઓને અહીંયા લાવવામાં આવતા હોય છે અને મેડિકલ ઓફિસર દ્વારા એમની તપાસ કરીને એનું સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે અને એના બ્લડ સેમ્પલ લેવામાં આવતા હોય છે આલ્કોહોલ ટેસ્ટિંગ માટે અને એ બ્લડ સેમ્પલ સીલ પેક કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગરમાં મોકલવામાં આવતા હોય છે સામાન્ય રીતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના દિવસે ખૂબ વધારે પ્રમાણમાં આવી રીતે જોવા મળતા પ્રોહિબિશનના કેસો જોવા મળતા હોય છે અને પોલીસ તરફથી બી એની સઘન ચકાસણી કરવામાં આવતી હોય છે ગઈ રાતે ગઈ ગઈકાલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન લગભગ ત્રણસોથી પણ વધુ પ્રોહિબિશનના કેસો જોવામાં આવ્યા હતા અને એના બ્લડ સેમ્પલ લઈને મોકલવામાં આવ્યા છે